સુરેન્દ્રનગર ખાતે શાળાનો એંસીમા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મણિલાલ કોઠારી બાલ મંદિર, ફૂલચંદભાઈ શાહ કુમાર મંદિર તેમજ કિરચંદભાઈ કોઠારી મિડલ સ્કૂલનો સંયુક્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ બાલ મંદિરથી લઈને ધોરણ આઠ સુધીના પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટો ઉપર પ્રદર્શન રજૂ કર્યું હતું. તેમજ ફૂડ સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમ વિદ્યાર્થીઓ અભ્યાસની પ્રવૃત્તિ સાથે વ્યવસાયિક તાલીમ મેળવી શકે તેને ધ્યાને રાખીને આ આયોજન કરવામાં આવતા વાલીઓએ તેને આવકાર આપતા પણ જોવા મળ્યા હતા. ત્યારે યોજાયેલ પ્રદર્શનને નિહાળી જિલ્લા શિક્ષણાધિકારીએ બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા હતા. આ કાર્યક્રમના પ્રમુખ સ્થાને સુરેન્દ્રનગર એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ વિનોદિનીબેન શાહ તેમજ નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, જિલ્લા શિક્ષણાધિકારી એ એમ ઓઝા તથા મંત્રી મીનાક્ષીબેન શાહ અને દીપકભાઈ શાહના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કિરચંદભાઈ કોઠારી મિડલ સ્કૂલના આચાર્ય ઉર્મિલાબેન અમદાવાદિયા તેમજ ફૂલચંદભાઈ શાહ કુમાર મંદિરના આચાર્ય રિંકુબેન ક્રિશ્ચન તથા સ્ટાફગણે જહેમત ઉઠાવી હતી.